કોચિંગમાં ઘણા બધા સવાલો લઈને, અને જે સવાલ તમારા લોકોના જ હતા અને જે તમે લોકોએ મને મારા સોશિયલ મીડિયા એટલે કે નિક ઇટાલિયા ઓફિશિયલ આઈડીમાં તમે લોકોએ મને સેન્ડ કરેલા હતા, બરાબર છે? તો આજે આપણે આવ્યા છીએ ડીડબલ્યુ વિઝા કોચિંગ મોટા વરાછા બ્રાન્ચમાં અને મારી સાથે છે ચિંતનભાઈ શિંગાળા, જે તમારા સવાલોને જવાબ આપશે, બરાબર છે? એમાંનો એક પહેલો સવાલ કે ભાઈ, વિદેશ જવું હોય તો શું જરૂર પડે? હવે આ જે ચિંતનભાઈ છે એ બહુ બધી કન્ટ્રીમાં એમણે વિઝિટ કરેલી છે અને અત્યારે જો કે ડીડબલ્યુ વિઝા કોચિંગમાં મેઇન કાઉન્સિલર જ આ ભાઈ પોતે છે અને ઘણા ખરા લોકો તમે અમારી આ બ્રાન્ચ ઉપર વિઝિટ કરી હશે અને તમે રૂબરૂ મુલાકાત પણ લીધી હશે, બરાબર છે? તો ચિંતનભાઈ, આપણા જેટલા બી વ્યુઅર છે, બરાબર, એમના થોડા ઘણા સવાલ છે. એમાં એમાંનો પહેલો સવાલ કે વિદેશ જવું હોય તો શું જરૂર પડે?
વિદેશ જવું હોય ને તો સૌથી પહેલી વસ્તુ છે તમારું એજ્યુકેશન શું છે. એજ્યુકેશન એટલે કે તમે દસ પાસ છો, બાર પાસ છો, ગ્રેજ્યુએટ છો, એક તમારો અચીવમેન્ટ છે, પ્લસ પોઈન્ટ. ચલો, તમે આ એજ્યુકેશન તમે એક અચીવમેન્ટ સુધી એજ્યુકેશન તમે કર્યું છે, બટ એ કયા સ્કોરથી તમે કર્યું છે? દસમું કર્યું છે, દસ પાસ છો, બાર પાસ છો, બાર પાસ પર પચાસ ટકા છે, ચાલીસ ટકા છે, સાઠ ટકા છે, સિત્તેર ટકા છે, તો એના હિસાબથી બી તમને કોઈ બી કન્ટ્રી ચૂઝ કરવી હોય તો એના પર ઇફેક્ટ પડે છે. ગ્રેજ્યુએશન કર્યું તો કેટલા બેકલોગ્સ છે, સીજીપીએ છે કેટલું છે, આ બી એના પર તમારા જે ફોરેન જે તમે સ્ટડી કરવા માટે એપ્લાય એપ્લિકેશન્સ કરવા વિચારો છો કે કોઈ બી કન્ટ્રી ચૂઝ કરો છો, તેની માટેના પહેલો તમારો પોઈન્ટ આવે છે કે એજ્યુકેશન તમારું. બીજી વસ્તુ છે તમારું ઇંગ્લિશ. તમારું ઇંગ્લિશ કેટલું છે? લાઈક સ્ટુડન્ટ ઘણા બધા અત્યારે વિચારે છે કે મારે યુએસએ જવું છે, ડિરેક્ટલી આવે છે અમને ડિરેક્ટલી કોઈ પણ એક્ઝામ વગર અમારે ફોરેન જવું છે, યુએસએ જવું છે. બટ એમને એક પહેલા તો વસ્તુ વિચારવાની એ આવે છે કે જ્યારે બી તે લોકો યુએસએ માટે એપ્લિકેશન કરે છે ત્યારે તેમને કોઈ ઇન્ટરવ્યુ નથી આપવાનું યુનિવર્સિટીમાં, પણ એને face to face, one to one, human to human embassy પર, યુએસ એમ્બેસીના કોઈ બી કાઉન્સુલેટ પર, લાઈક મુંબઈ છે, ચેન્નઈ છે, દિલ્હી છે, કલકત્તા છે, આ બધા કાઉન્સુલેટ્સ છે, હૈદરાબાદ છે, ત્યાં જઈને એને one to one face to face interview આપવાનું, ત્યારે તો એમને ઇંગ્લિશ બોલવું જ પડશે. તો સૌથી પહેલી વસ્તુ છે કે તમને ઇંગ્લિશ કેટલું આવડે છે. ઇંગ્લિશ તમારે ઇમ્પ્રુવ, જો તમને બહુ સારું એવું આવડે છે, બરાબર, તમે you are able to speak in English fluently, then definitely તમે યુએસ માટે એપ્લાય કરી શકો છો. અધરવાઇઝ ઘણા બધા એવા કન્ટ્રી છે, જેમ કે યુકે છે, તો એમાં યુનિવર્સિટીઝ ઇન્ટરવ્યુ થતા હોય છે. તો યુનિવર્સિટી ઇન્ટરવ્યુઝમાં બી ઘણું બધું થોડું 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 બી તમે ઇંગ્લિશ થોડું તમારું કહી શકીએ કે કટ ટુ કટ ના હોય, બહુ ઇંગ્લિશ પાવરફુલ ના હોય, તમે એક ચાન્સ લઈ શકો છો એમાં. કેનેડા છે તો એમાં કોઈ ઇંગ્લિશની એક્ઝામની જરૂર નથી હોતી. તો આ ઘણા બધા ફેક્ટર્સ મેટર કરે છે તમે કઈ કન્ટ્રી ચૂઝ કરો છો એના માટે. અને ત્રીજી વસ્તુ છે ફંડ્સ.
તમારું ફંડ્સ, એટલે કે ફંડ્સમાં તમે જ્યારે બી કોઈ બી કન્ટ્રી ચૂઝ કરો છો, તમારું બજેટ શું છે, એન્યુઅલ બજેટ શું છે. સપોઝ કે બેચલરનો પ્રોગ્રામ તમે યુએસએમાં ચૂઝ કરો, ચાર વર્ષનો બેચલરનો પ્રોગ્રામ આવશે. ચાર વર્ષનો બેચલરનો પ્રોગ્રામ યુએસએમાં આવશે. યુકેમાં એપ્લાય કરશો, ત્રણ વર્ષનો આવશે. તો તમે ફીસ, તમારું ફાઇનાન્શિયલી, તમારું પેરેન્ટ્સ, અધરવાઇઝ તમે એજ્યુકેશન લોન લો છો કે કોઈ બી વસ્તુ કરો છો, તમને ફંડ્સ બેંક તરફથી કે કોઈ બી તરફથી તમે કેટલી લોન મળે છે, એ બી તમારો એક મેઇન ફેક્ટર હોય છે કે જ્યારે બી તમે કોઈ આટલી આ ત્રણ મેઇન વસ્તુઓ છે કે તમે જ્યારે કોઈ બી ફોરેન કન્ટ્રીમાં ભણવા જવા માટે વિચારો તો ત્રણ વસ્તુ છે: એજ્યુકેશન, ઇંગ્લિશ ફ્લુએન્સી અને તમારો ફંડ્સ. આ ત્રણ વસ્તુ જો તમારે ક્લિયર હોય, બરાબર છે, કોઈ સારા સ્કોરથી છે કે શું છે, તમે એના એના પરથી તમારે કોઈ કન્ટ્રી તમે ચૂઝ કરી શકો છો.
હવે જો કે મારામાં બહુ બધા ઘણા ખરા લોકો એવું પૂછે છે કે ભાઈ લોન, તમે હમણાં જે કીધું કે લોન તમે લઈ શકો, બરાબર, પણ કઈ કન્ટ્રી માટે કઈ લોન મળે?
હમ હમ
હવે ઘણા ખરાના સવાલ એવો હોય છે કે ભાઈ ફોર એક્ઝામ્પલ સિંગાપુર કન્ટ્રી છે, બરાબર, તો મારામાં બે ત્રણ જણાને એવા મેસેજ આવ્યા તો ભાઈ અમારે લોકોને સિંગાપુર જવું છે.
હમ હમ
હવે સિંગાપુરનું બજેટ આપણે મિનિમમ ઓછું છે ભાઈ યુકે કેનેડા કરતા,
એપ્રોક્સ છ હજાર ડોલર, એટલે three lakh sixty three lakh eighty thousand around.
બરાબર. હવે આ એમાઉન્ટમાં લોકો એવું કહે છે કે ભાઈ અમને સ્ટુડન્ટ લોન મળશે કે નહીં?
Okay, અહીંયા છે ને તમે જ્યારે લોન એપ્લાય કરો છો ને, બરાબર, ત્યારે મેઇન વસ્તુ એવી હોય છે કે બેંક્સના રિક્વાયરમેન્ટ શું છે. જ્યારે બી તમે એજ્યુકેશન લોન માટે એપ્લિકેશન કરો છો તો સૌથી પહેલી વસ્તુ છે, બેંક તમારી તમારી બેંક તમારી પાસે માંગે છે એક જ વસ્તુ, તમે ઇંગ્લિશની કોઈ એક્ઝામ ક્લિયર કરી છે ખરી? જો એ હોય ને તો તમને બેંક લોન આપે છે. કારણ કે જ્યારે તમે સિંગાપુરની વાત કરો છો તો સિંગાપુરમાં ફેમસ કોર્સેસ કયા કયા છે? Six month study, six month internship, બરાબર, આ પ્રોગ્રામ છે.
હમ બરાબર,
તો એના પર તમે આઈએલટીએસ કોઈ એક્ઝામ રિક્વાયરમેન્ટ્સ આવતી નથી, તો ત્યાં તમારી લોન તમને મળવાની મળવાની છે જ નહીં.
હા
અધરવાઇઝ અનલેસ એન્ડ અન્ટિલ તમે કોઈ એક્ઝામ ઇંગ્લિશની આપો છો, ડ્યુઓલિંગો આપો છો, પીટીઈ આપો છો, ટોફેલ આપો છો, જે બેંક રિક્વાયર્ડ કરે છે, બરાબર, તો તમે એની માટે તો તમે લોન માટે એપ્લિકેબલ થાવ છો.
બરાબર. મતલબ કે અત્યારે જે આ યુકે, કેનેડા, યુએસએ એમાં જે સ્ટુડન્ટમાં સ્ટુડન્ટમાં જે લોકો એપ્લાય કરે છે એમાં તો સ્ટુડન્ટ લોન તો, અને એમાં ગવર્મેન્ટ લોન આપે છે ને કંઈક.
એમાં મળે છે, તો ઇઝીલી મળે છે એમાં. યસ.
ઓકે ઓકે તો એક બીજો ક્વેશ્ચન છે કે તમારા હિસાબથી કયા સ્ટુડન્ટને કઈ કન્ટ્રી સિલેક્ટ કરવી જોઈએ? મતલબ કે તમને એમ કે લોકો તમને પૂછે કે તમારા હિસાબે કઈ કન્ટ્રી સિલેક્ટ કરવી પડે એમ, સારામાં સારી કન્ટ્રી કઈ કહેવાય?
હમ હવે ડિપેન્ડ્સ કરે છે ટોટલી સ્ટુડન્ટની પ્રોફાઇલ પર. સ્ટુડન્ટ સપોઝ એવું કહે છે કે બરાબર છે, મારી પાસે ફોર્ટી પર્સન્ટેજ છે ટ્વેલ્થમાં, ટુ યરનો થ્રી યરનો ગેપ છે, બરાબર છે, એને જવું છે યુકે, આઈએલ્ટ્સની એક્ઝામ આપી નથી, પીટીઈની કોઈ એક્ઝામ આપી નથી, ઇંગ્લિશ માટે ઇંગ્લિશ બી એટલું બધું સારું નથી, સપોઝ કે ફાઈવ યરનો ગેપ છે, તો યુકે જવું છે, તો એના માટે શું કરવું?
હમ
ઘણા બધા તો આવી આવી રીતે પ્રોફાઇલ્સ અસેસમેન્ટ્સ થતા હોય છે. લાઈક એના માટે તમારે ચાર પાંચ ફેક્ટર્સ મેટર કરે છે. પહેલી વસ્તુ, સૌથી પહેલી વસ્તુ છે તમારું એજ્યુકેશનમાં તમારું સ્કોર, એ તમને કઈ કન્ટ્રી પર કયા પ્રોગ્રામ્સ પર તમને જવું છે એના પર તમને મેટર કરશે.
હમ
લાઈક તમે જ્યારે યુએસએ માટે એપ્લાય કરો છો, યુકે માટે એપ્લાય કરો છો, તો તમને પાથવે પ્રોગ્રામ્સ મળે છે. પહેલી વસ્તુ કેવી છે એમાં, જ્યારે યુએસએમાં એપ્લાય કરો છો તો ઘણા સ્ટુડન્ટ્સને આઈ ટ્વેન્ટી આવે છે ને એના પર લખેલું આવે છે પાથવે લીડિંગ પ્રોગ્રામ્સ, બરાબર છે? તો એમાં એક વર્ષનું બેચલર આવે છે, પ્લસ એના પર થ્રી યર્સનું બેચલર આવે છે, વન યરનું ડિપ્લોમા કાઇન્ડ ઓફ કહી શકો, એ પાથવે પ્રોગ્રામ આવે છે. સેમ વસ્તુ તમે યુકે માટે જ્યારે એપ્લાય કરો છો ત્યારે foundation plus three year bachelor આવે છે. તો એ બી એક જ્યારે લોઅર એજ્યુકેશન છે તમારું, બરાબર છે, પ્લસ ટુમાં કે ફોર્ટી ફિફ્ટી સિક્સટી પર્સન્ટેજ છે, જે ડાયરેક્ટ યુનિવર્સિટી તમને એક્સેપ્ટ નથી કરતી, બરાબર? તો એ એ ટાઈમે તમારે આ ફાઉન્ડેશન કે પાથવે પ્રોગ્રામ્સ ચૂઝ કરવા પડશે. અધરવાઇઝ જ્યારે સ્ટુડન્ટ પાસે વધારે ગેપ છે, એજીસ વધારે છે, લાઈક થર્ટી ફાઈવની એજ પર તમારે કોઈ કોઈ કન્ટ્રીમાં એપ્લાય કરવું હોય તો બહુ હાર્ડ છે. તો એવા ટાઈમે ઘણા બધા કેન્ડિડેટ્સ જે ફ્રાન્સ છે, બેલારુસ છે, આ બધા કન્ટ્રીને ચૂઝ કરતા હોય છે.
બરાબર છે. મતલબ કે આજે સિંગાપુર, બેલારુસ, સાયપ્રસ ને
સિંગાપોર ક્વાઇટલી જોવા જઈએ તો ટફ છે, પણ બેલારુસ ઇઝી પડી જાય છે.
હા હા બરાબર. સાયપ્રસ કેમ રે?
સાયપ્રસ વસ્તુ ઓપ્શન સારો છે, બટ સ્ટુડન્ટ્સને બી જોવું પડશે કે એમને ઇંગ્લિશની એક્ઝામ આપવી પડશે સાયપ્રસ માટે.
ઓકે, એમાં પછી ઇંગ્લિશની એક્ઝામ આપવાની હોય.
યસ, ટોફેલ, આઇલ્સ, પીટીઈ ત્રણ એક્ઝામ્સ એમાં એક્સેપ્ટ થાય છે, એના વગર એમને એડમિશન નથી મળતું.
ઓકે. બેલારુસમાં?
બેલારુસમાં કોઈ ઇંગ્લિશ એક્ઝામની જરૂર નથી હોતી, ખાલી ચાર પાંચ ડોક્યુમેન્ટ્સ નોર્મલ જે હોય છે એની જરૂર પડે છે.
મતલબ કે જે લોકો ભણવામાં બહુ સારા નથી, બરાબર, ઇંગ્લિશ એટલું બધું ફાવતું નથી, એ લોકોને ઓપ્શન છે ભાઈ અત્યારે બેલારુસનો કે ભાઈ એને આઉટ ઓફ કન્ટ્રી જવું હોય તો બેલારુસ એ જઈ શકે.
હમ
એમાં કોઈ ક્વોલિફિકેશન કેટલું માગે છે? દસ પાસ ઇવન?
જો આમાં એવું છે કે જ્યારે કોઈ બી સ્ટુડન્ટ ફોરેન કન્ટ્રીમાં જવા માંગતો હોય તો તમને પહેલાં તો એજ જોઈ લેવાની, બરાબર?
હમ
એના હિસાબે તમે કોઈ કન્ટ્રી તમે એમને આપો, બરાબર છે? જેવી રીતે તમે બેલારુસની વાત કરી, બરાબર છે? બેલારુસમાં દસ પાસ કર્યા પછી, દસમું પાસ એટલે તમારી એજ એપ્રોક્સ સોળ, સત્તર કે પંદર વર્ષની હોય છે, રાઈટ?
હમ સત્તર અઢાર ગણી લઈએ આપણે.
બહુ મેક્સ ટુ મેક્સ એટલી થઈ ગઈ, બરાબર છે? પછીથી લઈને આડત્રીસ વર્ષ સુધીની એજ એ લોકો એક્સેપ્ટ કરે છે. ભલે વચ્ચે તમારે દસ વર્ષ, વીસ વર્ષનો ગેપ છે, અપ ટુ થર્ટી એઇટ યર્સની એજ જે છે ત્યાં સુધી એ લોકો ગેપ એક્સેપ્ટ કરીને તમારી પ્રોફાઇલને ઇન્વાઇટ કરે છે કે તમે આવો અને અમારે ત્યાં એજ્યુકેશન લો. એ બી લેંગ્વેજ પ્રોગ્રામ છે સ્પેસિફિકલી ગવર્મેન્ટના, એના પર જ તમને મળે છે વિઝા.
બરાબર છે. એટલે ઇઝી છે મતલબમાં બેલારુસ જવાનું.
અને એના પર તો અને હંડ્રેડ પર્સન્ટ એના પર વિઝા ઇસ્યુ થાય બી છે.
વિઝા બી આવી જાય છે, કોઈ ઇશ્યુ છે નહીં.
યસ,
ઓકે, તો ભાઈ તમારા સવાલ જે હતો કે ભાઈ કયા સ્ટુડન્ટને કઈ કન્ટ્રી સિલેક્ટ કરવી, તો એના માટે ચિંતનભાઈ બહુ સારી રીતે તમને ઓપ્શન આપી દીધા છે, તમે સિલેક્ટ કરી શકો છો. હવે એક લાસ્ટ ક્વેશ્ચન છે, સૌથી વધુ સેફ કયું કન્ટ્રી છે?
એ ડિપેન્ડ્સ કરે છે કઈ વ્યક્તિ કયો પોતાનું વિઝન લઈને ચાલે છે.
બરાબર. હવે અમુક તો પાછા ખાલી અહીંયા જલસા કરવા જ જતા હોય.
તો પછી તો અહીંથી ગોવા જતા રહો, બીજું તો શું હોય?
ભાઈ જો છેલ્લો સવાલ છે ને એનો જવાબ તો આપણા ઉપર ડિપેન્ડ છે. એનો હું તમને બે શબ્દમાં કહી દઉં કે ભાઈ આપણી ઉપર ડિપેન્ડ છે, ભાઈ આપણે જે તે કન્ટ્રીમાં જઈએ છીએ, બરાબર, ત્યાં જઈને આપણા લખણ કેવા, આપણા લખણ, ગુજરાતીમાં જ વાત કરીએ ને ભાઈ, આપણા લખણ કેવા વર્તાવીએ છીએ, બરાબર.
આપણી એક્ટિવિટીઝ શું છે?
હવે ત્યાં જઈને તમે હેઠા ન બેહો,
બાકી દુબઈ બી દુબઈ બી વર્લ્ડમાં સેફેસ્ટ કન્ટ્રી છે, ભલે મુસ્લિમ કન્ટ્રી છે.
હા, પણ ત્યાં જઈને તમે કંઈક કાંડ કરી નાખો ભાઈ કોકનું.